પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે મોદી સરકારની ગેરંટીનું ભારતીય રેલવેનું આધુનિકરણ રૂપિયા પંચ્યાસી હજાર કરોડથી ના રેલ પ્રોજેક્ટનું પીએમ નરેન્દ્ર મોદી દ્વારા શિલાન્યાસને રાષ્ટ્રને સમર્પણ દસ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો સહિત અન્ય રેલ સેવાઓને પ્રસ્થાન કરે સંકેત આપી શુભારંભ તો બાર માર્ચ રાધનપુર રેલવે સ્ટેશન ખાતે વર્ચ્યુઅલ દ્વારા કરાયેલ છે તો રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે પાટણ જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાબી રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિનજી સોલંકી પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ લગદેરભાઈ ચૌધરી કેશુભા પરમાર ડોક્ટર દેવજીભાઈ પટેલ પ્રવીણભાઈ મહાલક્ષ્મી રમેશભાઈ સિંધવ કરશનભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવ ઉપસ્થિતિમાં રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ જિલ્લાના માંડલના એડીએન અને એસપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મોદી સરકારની ગેરંટી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના વર્ચ્યુલી લોકાર્પણ અને ખાત ખાતમુહૂર્ત કર્યા છે હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરીશે રાધનપુરની વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો ઉદ્યોગકારો નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે સાથે આખા ભારતમાં પણ જે જન સેવા કેન્દ્રો તો સસ્તી દોવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભ કર્યું છે આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે બેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે તારે હું मोदी साहब ने खूब खूब अभिनंदन आरोप हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं जो विकास हुए हैं विभिन्न क्षेत्रों में हुए हैं उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो आ, साधन बने हैं परियोजनाएं तैयार हुई है उनको लोकार्पित करके देश को सौंपा गया है मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूं और मेरे साथी और मैं नोडल आ, अधिकारी हूं ऑफिसर हूं और ये मेरे साथी હવે જુઓ દેશ દુનિયા ની તમામ ખબરો તમારી આંગળી ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ